ગીર સોમનાથના વેરાવળ શહેરમાં ભાજપ મહિલા મોરચા પ્રમુખ શ્રી ઉષાબેન કુસકિયા દ્વારા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલના જન્મદિવસની દિવ્યાંગ બાળકો સાથે કરેલ ઉજવણી. પ્રદેશ મહિલા મોરચા અધ્યક્ષ ડોક્ટર દીપિકાબેન સરવડાની સૂચના મુજબ તારીખ પંદર સાત બે હજાર ચોવીસ અને સોમવારના રોજ આપણા મૃદુ અને મક્કમ એવા મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો જન્મદિવસ હોય તે નિમિત્તે સેવાકીય પ્રવૃત્તિઓ દ્વારા ઉજવવાનો હોય, જેથી વેરાવળ શહેરના ભાજપ મહિલા મોરચા પ્રમુખ શ્રી ઉષાબેન કુસકિયા તથા તેમની ટીમ દ્વારા વેરાવળમાં આવેલા સાંપ્રત એજ્યુકેશન ચેરિટેબલ ટ્રસ્ટ ગીર સોમનાથમાં દિવ્યાંગ બાળકોને ફૂડ્સ તેમજ બિસ્કિટનું વિતરણ કરવામાં આવેલ. તેમજ આ દિવ્યાંગ માસૂમ બાળકો સાથે સમય વિતાવી અને તેઓને પ્રોત્સાહિત કરેલ અને તેમની નિર્દોષ અને કાલીગલી ભાષા સાંભળી અને તેમની સાથે વાર્તાલાપ કરેલ. અને આ કાર્યક્રમમાં મહિલા મોરચાના મહામંત્રી સવિતાબેન મહેતા તેમજ ભાનુબેન તોતિયા, રશીલાબેન વાઘેલા, નાથીબેન છેલાડા, આરતીબેન વણિક, કિરણબેન વઢવાણા, શ્વેતીબેન સંઘવી, પાર્વતીબેન મહેતો, નિમિતાબેન ચાવડા, ગીતાબેન ગોંડલિયા, મમતાબેન મિશ્રા, ચંદ્રિકાબેન માધવિયા, જ્યોતિબેન અપારનાથી, નિમુબેન રાવત, અજાયનબેન વેગડ વગેરે બહેનોએ હાજરી આપેલ અને ઉત્સાહભેર ઉજવણી.
એડવોકેટ એન્ડ નોટરી અને ભાજપ મહિલા મોરચા વેરાવળ શહેર પ્રમુખ. આજ રોજ તારીખ પંદર સાત અને બે હજાર ચોવીસના રોજ આપણા આદરણીય શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલનો જન્મદિવસ હોય તે નિમિત્તે વેરાવળમાં આવેલ દિવ્યાંગ આશ્રમ, જે સાંપ્રત એજ્યુકેશન ટ્રસ્ટ એન્ડ ચેરિટેબલ દ્વારા ચલાવવામાં આવે છે, તો આ જે ટ્રસ્ટ છે તે ખૂબ સારી બાળકો માટે કામગીરી કરે છે અને બાળકોને ખૂબ સરસ સુવિધાઓ, જમવાનું સારું, બધું બહુ વ્યવસ્થિત કરે છે. જે પણ દાતાઓ જે કંઈ પણ દાન દેવા માંગતા હોય તો આ સંસ્થાને ફૂલ નહીં તો ફૂલની પાંખડી રૂપે દાન દેવું જોઈએ. અને આજ રોજ અમે અહીંયા દાન આપી અને ભૂપેન્દ્રભાઈ પટેલનો જન્મદિવસ ઉજવેલ છે. ભારત માતા કી જય.